આ હાઈવે ઉપર જોરદાર તૈયારી ચાલી રહી છે. એ પહેલાં ઘણું બધું છે એ તમને કહું. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. Matheran ની મસ્ત મજાની સવાર જુઓ છે ને, જોરદાર હરિયાળી જ હરિયાળી. વાદળાઓ પણ મજા લઈ રહ્યા છે સવારની. અરે આ સંજય તો જાણે મિટિંગમાં જવાનો હોય ને એમ તૈયાર થઈને આવ્યો છે. અને અમારા રૂમની બારીમાં વાંદરાઓ પણ ડોકા તાણીને બેઠા છે, કેમ કે અમારા ભાઈએ કપડાં બદલી નાખ્યા છે. પછી નીકળી ગયા ઘોડે સવારી કરતા કરતા રસ્તાની મજા લેતા લેતા લેક પર. ત્યાં થોડા સીન સપાટા કર્યા, થોડા પોઝ આપ્યા ને પોઈન્ટની મજા લીધે ગયા. આ ઇન્ડિયાનું સ્મોલેસ્ટ hill station છે અને એવું જ કંઈક પોઈન્ટ જોતા જોતા અનુભવાયું, કેમ કે એક સાઈડના બધા જ પોઈન્ટનો વ્યૂ સેમ જોવો, ખાલી એંગલ જ ચેન્જ થાય. કુદરતની કળા તો અહીંયા જ સોળે કળાએ ખીલેલી છે બોસ. અને ઘોડે સવારી તો Matheran ની જ તે હો. પછી થોડી વાર બાળક બનીને કિશન અને મેં ધનુષ બાણ ચલાવ્યું. જો તમે પણ પતંગની સળીથી આવા બાણ બનાવ્યા હોય તો કોમેન્ટ જરૂર કરો ને. અને આ સફરનો સૌથી યાદગાર ક્ષણ હોય ને તો એ છે મારો અને ટેક્સીડાનો સાથ. ખૂબ જ મજા કરી, ખૂબ આનંદ કરી. અમે પહોંચી ગયા અમારી ગાડીએ. પછી થઈ ગયા ભૂખ્યા એટલે સમય થઈ ગયો હતો પેટ પૂજાનો. અને મુંબઈ હોય ને વડાપાઉં તો કેમ ભૂલાય. પછી નીકળી ગયા સુરત જવા, પણ રસ્તામાં હજી એક હોલ્ડ બાકી છે. જાતે સબ્જી કાપી તેમાં ચણાનો લોટ મિક્સ કરી તેલ મૂકીને ગરમા ગરમ ભજીયા પાડીને ખાવાનો, એ પણ હાઈવે ઉપર. જો તમે પણ આવી મોજ કરતા હો તો કોમેન્ટ જરૂરથી કરજો હો. મોજ એમ. ફાઇનલી હવે સુરત પહોંચી ગયા. આમ આ બે દિવસની સફરનો અંત આવ્યો. પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં. યુટ્યુબ પર સર્ચ કરો અંકિત લાઈફ બ્લોગ. જો અમારો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, મળીએ કાલે નવા બ્લોગમાં.